જય માતાજી, જય જીરામ. જો 10 ઓગસ્ટના દિવસે આજે છાપરા ગામમાં, એટલે કે શ્રી છાપરા પ્રાથમિક શાળામાં સુંદર મજાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમનું નામ હર ઘર તિરંગા વીરગાથા શપથ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો. સાથે સાથે દરેક બાળકોએ અવનવા પોશાકો તેમજ સિંહના મોરા મુખ ઉપર લગાડી અને વર્લ્ડ લાયન દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. અને છાપરા પ્રાથમિક શાળામાં સુંદર બાળકોને દ્વારા રંગોળીઓ પણ કરવામાં આવી હતી અને આખા ગામમાં રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો શ્રી છાપરા પ્રાથમિક શાળા સરસ મજાના કાર્યક્રમના આયોજન કરે છે એ આપણને બાળકો દ્વારા જોવા મળે છે. જય માતાજી, જય જીના.